નમસ્કાર સ્ટુડન્ટ, કેમ છો બધા? સૌથી પહેલાં કન્ફર્મેશન મેસેજ આપી દો, અમારો અવાજ આપ લોકો સુધી પહોંચી રહ્યો છે? Are we audible? અમારો અવાજ આપ સુધી પહોંચી રહ્યો છે દોસ્તો? ઝડપથી કન્ફર્મેશન મેસેજ આપી દો. LAWના વિદ્યાર્થીઓ માટે સર ખુશખબરી આવી ગઈ છે, હે ને, કે જીપીએસસી ક્લાસ 1 2માં પણ નંબર્સ ઓફ વેકેન્સી આટલી ક્યારે નથી આવતી.
ખુશખબરી જોરદાર સાહેબ, ખુશખબરી છે આજે. નથી આવી એટલી બધી જગ્યાઓ છે.
એટલી વેકેન્સી માત્ર ને માત્ર જજની પરીક્ષા માટે, સિવિલ જજની.
અને સાહેબ ફિક્સ પગારે નહીં પાછું, આમાં તો ફિક્સ પગારે નહીં.
હા, કરેક્ટ, ઓકે, બિલકુલ.
અને પાવર કેટલો સાહેબ?
તો આ ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે દોસ્તો કે જો જે વિદ્યાર્થીઓએ લો પૂરું કરી દીધું છે અને ઓલ ઇન્ડિયા બાર એક્ઝામિનેશન એમને આપી દીધેલી છે, તો એમના માટે આ ગોલ્ડન નહીં, પ્લેટિનિયમ ઓપોર્ચ્યુનિટી છે દોસ્તો. ઓકે, સિવિલ જજ બનવાની. હું માત્ર તમને એટલું કહેવા માગું છું એસ્પિરન્ટ કે ભાઈ ગુજરાતમાં જીપીએસસી પરીક્ષા પાસ કરવી એના કરતાં સાહેબ
આ પરીક્ષા પર બહુ સહેલું છે સાહેબ.
કારણ એનું કહી દઉં દોસ્તો કે આ 212 વેકેન્સી છે ને, આ બધી વેકેન્સી નહીં ભરાય સાહેબ. કેમ?
નહીં ભરાય,
કારણ કે એટલા કેપેબલ કેન્ડિડેટ્સ નથી મળતા.
કેન્ડિડેટ નથી. હા, તૈયારીવાળા વિદ્યાર્થી નથી.
Very good evening. Okay, તો તમારા આજુબાજુમાં કે કોઈ પણ જગ્યાએ જેને લો કરેલું છે એ તમામે તમામ લોકોને આ લિંક તમારે શેર કરી દેવાની છે. આજે દોસ્તો જે નોટિફિકેશન આવે છે એના વિશે ટૂંકમાં વાત કરીશું. આવતીકાલે કે 30 તારીખે ડિટેલ, ત્યારે ફરીથી એક ડિટેલ વિડીયો લઈને અમે તમારા સમક્ષ આવીશું.
જ્યારે આખું નોટિફિકેશન આવશે ત્યારે
તો અત્યારે દોસ્તો સિવિલ જજ કહું છો ને, જજ એટલે તમને ખબર છે ને, ત્યાં પછી કલેક્ટર હોય કે આઈપીએસ હોય, ત્યાં કેપ ઉતારીને જય હિન્દ બોલવાનું જ હોય, બરોબર છે?
પાવર તો જોયું જ હશે. સાહેબ જોરદાર.
આ એ જજની અહીંયા વેકેન્સી આવેલી છે એસ્પિરન્ટ. ઓકે, તો ટોટલ સાહેબ, ટોટલ કેટલી વેકેન્સી છે?
212 સાહેબ છે,
યસ, ઓકે દોસ્તો, ટોટલ સિવિલ જજની 212 વેકેન્સી છે, 212 વેકેન્સી છે.
જે સાહેબ આપણી ગુજરાત હાઈકોર્ટ દ્વારા એની જાહેરાત આવવાની છે. અને આજે ઓફિશિયલી આવી ગયું છે, પણ આખું નોટિફિકેશન બાકી છે.
હા, બિલકુલ. તો સૌથી મેઇન બાબત એ છે કે ટોટલ 212 વેકેન્સી છે એસ્પિરન્ટ. ઓકે, આ બહુ મોટી વેકેન્સી કહેવાય.
મોટી છે, મોટી જગ્યા છે
આમાં કેવું છે સાહેબ, જો કોઈ જેન્યુઅલી તૈયારી કરે ને સાહેબ, તો આમાં પાસ થવાના ચાન્સીસ હોય જ છે, ગેરંટી જે.
બહુ સાહેબ. જીપીએસસી કરતા વધારે છે.
એનું કારણ એ છે કે હમણાં ડીવાયએસઓ લીગલની જાહેરાત પડી હતી સાહેબ, તમને ખબર છે, લખાશે તમે. ડીવાયએસઓ લીગલની જાહેરાત બહાર પડી હતી સાહેબ, એ ડીવાયએસઓ લીગલની જાહેરાતની અંદર પણ, ઓકે,
ઉલટું કરતા, ઉલટું ઉલટું કરતા, ઉલટું લખાય પોઈન્ટ.
એ ડીવાયએસઓ લીગલમાં સાહેબ ટોટલ 40 જગ્યા હતી. 40 જગ્યાના સાહેબ ફોર્મ કેટલા ભરાયા?
3800 જેવા
મતલબ કે પૂરા 4000 પણ ફોર્મ ભરાયા નથી.
નથી. અને સાહેબ, અને હવે પાછું સાહેબ નવું લાયા છે એમાં તો કે હવે તમે કન્ફર્મેશન આપો, ફી ભરો તો જ પરીક્ષા આપવાની, ને આ વખત બે કરી નાખે પાછા એમાં. એટલે પરીક્ષા સાહેબ કેટલા આપશે?
બિલકુલ
અડધા, 50% આપણે રેશિયો હોય છે આમ તો.
બિલકુલ. ઓકે,
એટલે લોમાં સાહેબ બહુ કોમ્પિટિશન નથી.
ના બરાબર, કોમ્પિટિશન નહીં, તમે તૈયારી કરીને જાઓ, બસ પાસ છો.
પાસ થઈ જાઓ, જજ બનવાનું છે.
અને પાસ એટલે જજ બનવાનું છે. ક્વોલિફિકેશન શું જોઈએ દોસ્તો? તો યાદ રાખજો, તમે પોતે ડિગ્રી હોવી જોઈએ લોની, તમારી જોડે શું હોવી જોઈએ? ડિગ્રી હોવી જોઈએ.
હવે સાહેબ, એમાં એલએલબી ની અંદર પાછું એલએલબી જે છે આપણું, એમાં 3 વર્ષનો કોર્સ પણ હોય છે અને 5 વર્ષ ઇન્ટિગ્રેટેડ વાળો છે.
પ્લસ, હા સાહેબ, યસ, 5 વર્ષનો. હા, આમાં એને જોડે જોડે પ્લસ એડ કરીને કીધું, પ્રેક્ટિસિંગ એડવોકેટ કીધું છે, એમાં બધું આવી ગયું સાહેબ.
બંને છે, બંને ચાલશે. હા, બધું આવી ગયું સાહેબ.
પ્રેક્ટિસિંગ એડવોકેટનો મતલબ શું થાય? એમને all India bar examination pass કરેલી હોય જ વ્યક્તિ પ્રેક્ટિસિંગ કરેલું હોય, એટલે સનદ તો જ મળેલી હોય, એ વ્યક્તિ આ પરીક્ષા આપી શકે છે.
AIB, હા, તો પ્રેક્ટિસિંગ એડવોકેટ હોય, હા, તો ચાલે. સનદ હોવી જોઈએ તમારી પાસે, મતલબ શકશે. હા,
સાદી ભાષાની અંદર આ એનું ક્વોલિફિકેશન છે. ઓકે દોસ્તો, ધીરે ધીરે આ જ રીતે તમને પબ્લિક પ્રોસિક્યુટરની પણ નવી જાહેરાત આવશે, લીગલ આસિસ્ટન્ટની પણ નવી નવી જાહેરાત આવશે.
ઓકે. આસિસ્ટન્ટની આવે છે, કાયદા અધિકારીની સાહેબ આવતી હોય છે.
તો આ ક્વોલિફિકેશનની વાત થઈ. એજનો ક્રાઇટેરિયા તમને કહી દઈએ તો જનરલ કેટેગરી માટે એજ ક્રાઇટેરિયા છે, એજ લિમિટ છે 35 વર્ષ.
35 વર્ષ હોય છે,
એસઈબીસી, એસટી અને એસસી માટે એજ રિલેક્સેશન સાથે 38 છે.
38 છે.
અહીં એક નોંધ રાખવાની છે કે કોઈ પણ રિલેક્સેશન તમે લો પણ ઉંમર 40થી વધારે હોવી જોઈએ નહીં.
જોઈએ નહીં.
જો કોઈ અત્યારે ડીવાયએસઓ લીગલ છે, ઓકે, અથવા તો લો ડિપાર્ટમેન્ટમાં કામ કરે છે, કોર્ટમાં હોય, તો એને 40 વર્ષ સુધીનું આ રિલેક્સેશન મળશે, પણ 40થી વધારે તો ક્યારે નહીં.
લો ડિપાર્ટમેન્ટ કોર્ટમાં હોય કોઈ મળતું હોય છે, વધારે નહીં મળે.
ઓકે, ચલો હવે એનું એડવર્ટાઇઝમેન્ટ ડેટ કઈ છે? તો 30 જાન્યુઆરીએ આમાં આખી ડિટેલ નોટિફિકેશન આવશે દોસ્તો. ઓકે, એમાં એક્ઝામની પેટર્ન શું હશે, સિલેબસ શું રહેશે, એમાં કોઈ ચેન્જીસ આવ્યા છે કે નથી આવ્યા, એ બધી જ માહિતી આની અંદર આવશે.
એટલે 2 દિવસ પછી સાહેબ સિલેબસ શું હશે બધી જ માહિતી મળી છે કે પરીક્ષા કેટલા ફીસમાં લેવા છે, શું છે, બધું જ
આપણે સાહેબ છેલ્લી પરીક્ષાને ધ્યાનમાં રાખીએ, મોટાભાગના વિદ્યાર્થીઓનો પ્રશ્ન એ છે કે સાહેબ અમારે ઇંગ્લિશમાં પરીક્ષા આપવી પડશે, તો એના વિશે આપણે એમને જણાવી દઈએ કે ભાઈ મુખ્ય પરીક્ષા તમે ગુજરાતીમાં પણ આપી શકો છો છેલ્લા નોટિફિકેશન પછી.
કે ગુજરાતીમાં. સાહેબ, સારા સમાચાર તમે આપી દીધા.
બિલકુલ, ઓકે. જ્યાં સુધી નવા નોટિફિકેશનમાં હાઈકોર્ટ નથી કહેતી ત્યાં સુધી તો આપણે કહી શકીએ કે મુખ્ય પરીક્ષા તમે ગુજરાતીમાં પણ આપી શકો છો.
નથી કે જૂના પ્રમાણે મેં તમને કહીએ છીએ.
એસપી ચિંતા.
એટલે ગુજરાતના વિદ્યાર્થીઓ સાહેબ બહુ ફાયદાકારક છે,
ગુજરાતના વિદ્યાર્થીઓનો બીજો ફાયદો શું છે ખબર સાહેબ? આઉટ ઓફ સ્ટેટનો કોઈ સ્ટુડન્ટ હોય એના પરીક્ષા બહુ ઇઝી લે, એમની તૈયારી કરી હોય, પણ એમને કમ્પલસરી પેલું ગુજરાતીનું પેપર પાસ કરવાનું આવે ને, એ નથી કરી શકતા એ લોકો.
બહુ તૈયારી એ તકલીફ વાળું છે એમના માટે કરી શકતા. એટલે ગુજરાતવાળા માટે બહુ ચાન્સ છે.
યસ. અને દોસ્તો આનો સિલેબસ અથવા એક્ઝામની પેટર્ન તમને કહી દઈએ અમે. ઓકે, આના ફોર્મ ભરવાની તારીખ 1 ફેબ્રુઆરીથી શરૂ થશે અને એક મહિનાનો તમને સમય મળશે.
આ ફોર્મ ભરવાની તારીખ સમય મળે છે,
આ વેબસાઇટ ઉપર ડિટેલમાં તમને નોટિફિકેશન આવવાનું છે. પ્રિલિમ પરીક્ષા હોય છે દોસ્તો, મુખ્ય પરીક્ષા હોય છે અને ઇન્ટરવ્યૂ હોય છે.
3 ફેઝ છે
ત્રણ ફેઝ હોય છે. પ્રિલિમ 100 માર્કનું, MCQ OMR, okay, જેમાંથી 75 માર્કના લોના ક્વેશ્ચન્સ હોય છે અને 25 માર્કના જીકેના ક્વેશ્ચન હોય છે.
MCQ OMR વાળું છે અને 25 એમાં સાહેબ 75 ઇંગ્લિશ,
લેંગ્વેજની વાત કરીએ તો 75 લોના જે ક્વેશ્ચન હશે એ ઇંગ્લિશ લેંગ્વેજમાં હશે અને 25 જીકેના ક્વેશ્ચન એ હશે પાછા શેમાં હશે?
ઇંગ્લિશમાં હશે. હા,
ગુજરાતી.
હવે સાહેબ એમાં આ જે જીકે વાળું છે ને એ તમે જુઓ તો આપણી ક્લાસ 3ની એક્ઝામથી પણ ઓછું, મીન્સ લેવલ બહુ નીચું લેવલનું હોય છે.
ઓછા એનાથી નીચા લેવલનું આપણે કહી શકીએ છીએ એની અંદર.
જીકે તો તમારું સામાન્ય છે ને તો પણ ચાલશે. અહીં તો તમે 8, 9, 10માં સાહેબ ભણીને જીસીઈઆરટી ભણીને આવ્યા તો વાંધો ના આવે એમને.
બિલકુલ. મુખ્ય પરીક્ષાની અંદર એક ક્રિમિનલ લોનું પેપર હશે અને બીજું હશે એ સિવિલ લોનું પેપર હશે સાહેબ.
સિવિલ લોનું
ઓકે, અને એક પેપર ગુજરાતીનું પણ હશે.
છે,
પણ જો તમે 10મું અને 12મું સેકન્ડરી અને હાયર સેકન્ડરી ગુજરાતી મીડિયમમાં કર્યું હશે તો તમારે આ ગુજરાતીમાં પેપર આપવાની જરૂર રહેતી.
જરૂર રહેતી નથી
પણ જો ઇંગ્લિશ મીડિયમમાં કર્યું હશે તો તમારે એક સિવિલ લોનું જે સિવિલ લો છે એનું પેપર અને ક્રિમિનલ લો જે 75 75 માર્કના હોય છે એ તમારે ગુજરાતીમાં આપી શકાય, લખી શકાય છે.
છે. અને એમાં સાહેબ ગુજરાતીમાં આપી શકશે, લખી શકે જવાબ. ઓકે,
સૌથી વધારે ચિંતા એ હતી.
એ જ હતી વિદ્યાર્થીઓને.
અને પછી ઇન્ટરવ્યૂ હોય છે, 50 માર્કનું એમને ઇન્ટરવ્યૂ હોય છે.
ઇન્ટરવ્યુ 50 માર્ક્સ,
તો એકદમ જીપીએસસીના કમ્પેરિઝનમાં કરીએ તો એના હા 20-25% મહેનતની અંદર તમે આ પરીક્ષા પાસ કરો.
બહુ ઓછી મહેનતે અને સારી જગ્યા સાહેબ, કારણ કે અહીં તો સાહેબ પાવર કેવા છે,
સારી જગ્યા, સારી જગ્યા. અને અમે તમે કાયદો ભણેલા છો એનું જ છે.
છે જ કરવાનું છે
જીપીએસસીમાં તો સાહેબ કરંટ અફેરના બધું કરતું રહેવું.
બધું. કેટલા સાહેબ ઇતિહાસ કેટલો પૂછાય છે એ કરો,
જીપીએસસી યુપીએસસી હોય તો સૂર્યના નીચેની દરેક વસ્તુ આપણું સિલેબસ છે સાહેબ, કહી શકીએ કે ના કહી?
દરિયો છે સાહેબ એમ ગણો,
દરિયો છે એની અંદર, આની અંદર એકદમ સ્ટ્રિક્ટલી કરવાનું છે તમારે.
ખાલી કાયદાઓ તમને છે, કાયદામાંથી જ કરવાનું છે.
અને એમાં મોસ્ટ આઈએમપી હોય તમને પ્રશ્નો પૂછતા હોય છે સ્પીડ. ઓકે, તો આ બાબતે ખાસ તમારે યાદ રાખવાનું છે. ઓકે, સેલરી ખાસ તો એમને કેવી પડશે.
હા, પહેલું સાહેબ એ જ જોઈ લોકો
સ્કેલ કીધો છે એમને 77,840થી 1,36,500.
520, જીપીએસસી કરતા વધારે છે.
શું જોઈએ સાહેબ, વધારે થઈ ગયા. ઓકે, અને આ નોટિફિકેશન છે દોસ્તો.
ચલો, આજે સાહેબ ન્યૂઝમાં આવ્યું છે, જોઈ લો મિત્રો તમે, આ પ્રમાણેનું છે અને આપણી હાઈકોર્ટનું જે વેબસાઇટ છે ઓજસવાળી, એમાં ભરવાનું છે.
અગત્યની વાત દોસ્તો, હવે જ્ઞાન લાઈવ પ્લેટફોર્મ ઉપર આપણે અલગથી એક જ્યુડિશરી ડિપાર્ટમેન્ટ ચાલુ કરીએ છીએ, જેમાં જ્યુડિશરી ડિપાર્ટમેન્ટમાં આવતી જેટલી બી પોસ્ટ છે જજ સાથે, એ બધાની તૈયારી આપણે કરાવવા જઈ રહ્યા છે. એની એક સેપરેટ યુટ્યુબ ચેનલ પણ બનશે, એટલે જે એ પણ અમે તમને એનાઉન્સ કરશું ડિટેલ નોટિફિકેશન સાથે. ઓકે, યસ, બિલકુલ કૃપા મેડમ, જો લો કરેલું છે તો ડીવાયએસઓ લીગલની અંદર મેં કીધું, ડીવાયએસઓ લીગલની અંદર જેટલા વિદ્યાર્થીઓએ એકંદરે મહેનત કરી છે, બહુ હાર્ડવર્ક નહીં, ખાલી મહેનત કરી છે, એ લોકો પાસ થઈ જશે આમાં.
યસ, હા, મહેનત કરી, લેક્ચર સાહેબ સારા ભર્યા છે.
હા, બસ ખાલી લેક્ચર ભર્યા હશે ને તો પણ પાસ થવાય એ રીતનાની અંદર હોય છે સ્પિરિટ.
હા સર,
અને આ ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે. તમે બધા, જરૂર નથી કે દરેક દરેક વિદ્યાર્થી LAWના વિદ્યાર્થી હોઈ શકે, પરંતુ એટલું હું જરૂર કહી શકીશ કે તમારા ટચમાં કોઈ ને કોઈ તો એવો કોઈ વ્યક્તિ હશે કે જેને લો કરેલું હશે, એડવોકેટ હશે, તો એના માટે ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે.
હા હા સાહેબ,
તો મેક્સિમમ શેર કરજો અને ત્યારબાદ હું ફરીથી મારી ટીમ સાથે એસ્પિરન્ટ 30 તારીખે જ્યારે નોટિફિકેશન આવશે કેયુર સર, તો આપણે ફરીથી એક આપણે ડિટેલ વિડીયો લઈને આવશું.
એટલે ફરીથી અમે આવીશું, તમને આખી બધી જ માહિતી આપી દઈશું.
ત્યારે આપણી યુટ્યુબ ચેનલ, આપણી બેચની અંદર કોર્સ અને શું એશ્યોરિટી આપી છે બધું જ તમને ડિટેલમાં કહીશું એસ્પિરન્ટ. ઓકે, તો આજે આ જે ચેનલ, આપણી જે આ લિંક છે વિડીયોની, એને મેક્સિમમ શેર કરજો એસ્પિરન્ટ. ઠીક છે, ચલો ઓલ the best તમને બધાને. નેક્સ્ટ સેશનમાં ફરીથી મળીશું. ત્યાં સુધી તમારા અને તમારા પરિવારનું ખૂબ ખૂબ ધ્યાન રાખજો. જય હિન્દ, જય Bharat.
Thank you. જય હિન્દ, જય ભારત. આવજો મિત્રો.
આ નંબર પર કોઈ બી ઇન્ક્વાયરી કોલ કરજો દોસ્તો.